Audio Jungle.
Hey friends, welcome to our channel. મારું નામ છે Manya.
મારું નામ છે Monika.
મારું ગળું બેસી ગયું છે અને હું બોલું છું તો મને બહુ દુખાય છે.
ચલો ઊભું કરી દઈએ. ઊભું થાવ, ઊભું થાવ, ઊભું થાવ.
મને બહુ દુખાય છે
ઓકે, ડન. ફ્રેન્ડ્સ, માન્યાનું ગળું મેં મોટું કરી દીધું છે.
એટલે મને બોલવામાં તકલીફ પડે છે.
તકલીફ પડે છે બોલવામાં, તકલીફ નહીં, તકલીફ. હવે જે બતાવવાનું છે બતાવી દો ફ્રેન્ડ્સને. ફ્રેન્ડ્સ, તમને એક વાત અમારે કહેવી છે કે અમે છે ને કેટલા ટાઈમ, 1 વીક પછી ગુજરાતીમાં વીડિયો બનાવીએ છીએ, કેમ કે અમે બે બે ચેનલ એકસાથે નથી કરી શકતા, એમ એરેન્જ નથી કરી શકતા, કેમ કે અમે હિન્દીમાં પણ ડેલી બનાવીએ છીએ, એનું પણ એડિટિંગ કરવાનું હોય છે, કેટલું એવું હોય છે કામ, અને બહાર જવાનું હોય, એ બધું હોય, એટલે બે ચેનલ અમે સાથે નહીં કરી શકતા.
હા,
બટ હવે અમે ટ્રાય કરીશું કે હવે ડેલી અમે ગુજરાતીમાં પણ બનાવીએ.
તો હું આજે લાવી છું બહુ જ ઇન્ટરેસ્ટિંગ ડિશ છે, હું દીદીને આપીશ પણ ચાખવા માટે. હું લાવી છું અમેરિકા,
અમેરિકા, અમેરિકા કે ઓસ્ટ્રેલિયા?
ઓસ્ટ્રેલિયા. હું લાવી છું આઈસ પોપ્સ.
ઓસ્ટ્રેલિયાથી લાવી છે Manya કશું
આ દેખો
આઈસ પોપ્સ, જે સમર માટે સ્પેશિયલ છે. જોવો તમે, હા, જો કેટલું સારું લાગે છે.
ક્લીન,
માન્યાને મોઢું જોવા કરતા સારું લાગે છે ને ફ્રેન્ડ્સ? જોવું તમને.
દેખો, આમાં 6 ફ્લેવર છે. હું તમને બતાવું કાઢીને અને આની મેથડ તમને બતાવું. તમને દેખાતી ના હોય તો હું કહી દઉં છું.
<coughs> ચલો, ચાલુ કરો.
ફર્સ્ટ ડીપ, પાણીના અંદર છે ને તમારે આ જે આઈસ પોપ હશે ને એને તમારે મૂકવાનું છે. પછી ફ્રીઝરનું ટેમ્પરેચર તમારે 8 ઉપર 8 સેલ્સિયસ પર રાખવાનું છે. ઓવરનાઇટ એને રાખવાનું છે ફ્રીજ પર. અને હા, અને પછી સવાર ઉઠીને એન્જોય કરવાનું છે.
ફ્રીજ ઉપર, મતલબ ફ્રીજમાં
હું તમને
ખાવાનું છે, એ બરફ બની જશે મતલબ એની અંદર, અને પછી એને ખાવા અને ફ્લેવર્સ એને બહુ બધી છે ફ્રેન્ડ.
એની ફ્લેવર,
અને આમાં છે ને ટોટલ કેટલા? 12 પીસીસ છે, મતલબ એક, હા, ટોટલ 6 ફ્લેવર છે, પણ એક ફ્લેવરના 2 પીસ છે, એટલે 12 છે.
એક ફ્લેવરના 12 પીસ. ફર્સ્ટ છે બબલ ગમ. આ વાળી બબલ ગમ, હા, બબલ ગમ છે.
બબલી બબલી.
સેકન્ડ છે દીદીની ફેવરેટ કોલા. મને એમ તો બબલ ગમ ગમે છે, પણ હજી અમે,
Manya તમને બધું બતાવે છે, એટલે હું ફ્રી બેહી રહી છું, તો હું શું કરું, ક્યાં કરું, મેં ક્યાં કરું?
હા, તમે
એને બધું છે ને એની બાજુ રાખવું છે, એટલે હું અડું બી નહીં.
લો વચ્ચે રાખીએ. દેખો, અડધું દીદી બતાવે છે તમને. ઓકે, જે મેં બતાવી દીધું, હું સાઈડ પર કરી દઉં.
ઓકે,
હવે બતાવો,
તો હવે કોલા ફ્લેવર બતાવી દીધી છે ને, બધાની બે બે ફ્લેવર છે.
હજી અમે ટેસ્ટ એક પણ નહીં કર્યું.
ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, આ છે લેમન ફ્લેવર, સ્કીપી આઈસી પોપ્સ લેમન ફ્લેવર.
હજી અમે એક પણ ટેસ્ટ નહીં કર્યું. અમે આને કાલે ટેસ્ટ કરીશું ને એ પણ તમને બતાવીશું.
તમે જોઈ શકો છો આની લેન્થ કેટલી છે, એટલે એકદમ મજા આવી જાય.
આજ વિડીયોમાં બતાવીશું અમે નેક્સ્ટ ડે. ઓકે ને? આજ વિડીયોમાં બતાવવાનું છે, ફટાફટ કરો.
ઓકે, તો હવે છે આ ઓરેન્જ ફ્લેવર, તમે જોઈ શકો છો, દેખાય છે ફ્રેન્ડ્સ તમને?
હું બતાવીશ
તો હવે નેક્સ્ટ Manya બતાવશે. ટોટલ 4 ફ્લેવર થઈ ગઈ છે, 2 ફ્લેવર બાકી છે, એટલે Manya બતાવી દેશે હવે.
Raspberry flavour.
Raspberry flavour ઓ, રાસબેરી ફ્લેવર બી છે.
યા,
જેને પણ રાસબેરી ખાવાની મન થાય તો એ રાસબેરી અફોર્ડ ના કરી શકતું હોય તો આ લઈ શકે છે.
બબલ ગમ પણ છે.
અને આ અમે ક્યાંથી લાયા છે બધું તમારે જાણવું હોય તો અમારી હિન્દી વાળી ચેનલમાં તમે જોઈ શકો છો.
20 રૂપીસનું એક.
એમાં કાલે ડીમાર્ટ વાળું બ્લોગ આવશે, એમાં તમે જોઈ શકો છો અમે કેટલા પ્રાઇસમાં લીધી, શું લીધું, શું છે.
પછી લાસ્ટ છે મેંગો ટ્વિસ્ટ. મેંગો ટ્વિસ્ટ અને આ વિડીયો
Bubbly gum.
અને બધાની બે ફ્લેવર છે.
Freeze, share and enjoy એવું લખ્યું છે, એટલે શેર કરીને ખાવું જોઈએ. અને આમાં no artificial colour, no artificial flavour, no artificial sweetener and no artificial preservative. એટલે આ એકદમ એટલી સારી છે ને તમારા હેલ્થ માટે, તમારા હેલ્થને કોઈ પ્રોબ્લેમ નહીં થાય. એટલે કલર્સ વલર્સ કશું છે નહીં.
હવે આપણે મળીએ હવે આપણે મળીએ કાલે અને ફ્રીઝ કરીને.
પણ મને જોવા તો દે.
બાય.
આજનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરે.
આજનો વિડીયો નહીં, આ વિડીયોમાં જ આપણે કાલે બતાવવાનું છે ફ્રીઝ કરીને.
The next day.
તો ફ્રેન્ડ્સ, જેમ કે અમે તમને કીધું હતું કે અમે આઈસ પોપ્સને ફ્રીજમાં મૂકીએ છીએ 8 સેલ્સિયસ ડિગ્રી ઉપર, તો અમે આખી રાત મૂકી રાખ્યું છે અને આજે ફાઇનલ વારી છે ટેસ્ટિંગ કરવાની. તો ટેસ્ટિંગ કરવામાં
અને આ બેન હજી જમી, આ બેનું રસ થઈ ગયું છે, રસ.
આજે એક મેમ્બર એડ થયા છે, કેમ કે અમે બધું ટેસ્ટ ના કરી શકીએ એટલે અમે એક મેમ્બર બીજા એડ કર્યા છે ટેસ્ટિંગ કરવા માટે.
બધા ટેસ્ટ કરશે જ, એક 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 બધા ટેસ્ટ કરશે. એક હું મીન્સ બબલ ગમ, દીદી બબલ ગમ, ઓલી બબલ ગમ, એટલે બધા ટેસ્ટ કરશે અને જેનો જેવો ટેસ્ટ હશે એને એવું લાગશે કે કયું સારું છે.
હા, એક એક બધાને ટેસ્ટ કરવાનું છે.
જેમ કે મને ગમ્યું રાસબેરી, દીદીને ગમ્યું કોલા અને ઓલીને ગમ્યું ઓરેન્જ. એટલે બધાના ટેસ્ટ તો અલગ હોય, એટલે અમે ત્રણ જણાનું લીધું છે. જેને જે સારું લાગે જોઈએ કે કોને કયું સારું લાગે છે.
બિના બકબકથી હવે ફટાફટ ચાલુ કરીએ ટેસ્ટિંગ કરવાનું.
ફર્સ્ટ આ કરીશું બબલ ગમ.
તો કટિંગ કરો, ચલો એને.
ટ્રાય કરું, બહુ એક્સાઇટેડ છું બબલ ગમને ટેસ્ટ કરવા. બિલકુલ બબલ ગમ જેવું છે. તમે ટેસ્ટ કરો.
મસ્ત છે.
બિલકુલ બબલ ગમ જેવું છે.
નાઉ પ્રિન્સિસ ટર્ન.
એકદમ ચિંગમ ખતમ બબલ ગમ વાળી, બબલ ગમ વાળી ચિંગમ.
મસ્ત છે.
ચલો, હવે આ છે ફર્સ્ટ કયું હતું? બબલ ગમ.
બબલ ગમ.
અને એમાં 10 આઉટ ઓફ કોણ કેટલા આપશે જોઈ લઈએ.
હું 10 આઉટ ઓફ 9.5 આપીશ.
અને હું 10 આઉટ ઓફ 8 આપીશ. પ્રિન્સી?
અને હું પણ 10 આઉટ ઓફ 8 જ આપીશ.
ઓકે.
તમે કેમ કટ કર્યા?
મને એટલું સ્વીટ નહીં ભાવતું એટલે. બાકી સારું છે પણ બહુ સ્વીટ સ્વીટ લાગે છે. તો એને સ્ટેન્ડ કરીને મૂક્યું છે અહીંયા, જુઓ.
હવે કરીશું લેમન.
પડશે ને તો બધું જ બગડશે.
હવે લેમન ટેસ્ટ કરીએ છીએ અમે.
હમણાં સ્વીટ મોઢું કર્યું, હવે ખાટું મોઢું કર્યું.
જેવું મને લાગતું હતું કે લીમકા જેવું, એ લીમકા જેવું જ છે.
વાવ, મને તો બહુ
એ આરો લીમ ટેસ્ટ કરવાનું છે, કઈ પીવાની નહીં.
મને ઓલરેડી લીમકા આમ મને બહુ જ ભાવે છે.
મને લીમકા નહીં ભાવતી એટલે હું આને આપીશ 10 આઉટ ઓફ 7.
સહી છે.
10 આઉટ ઓફ 9.
7.
એ ગયું. મમ્મી, મને તો ઠંડુ લાગ્યું પગ. મારા પગ ઠંડા ઠંડા થઈ ગયા. ક્યાં ક્યાં જાય છે?
ગાઈસ, અમને અરેન્જ કરીને આપીએ અમે
ફાઇનલી ફ્રેન્ડ્સ, આ બધું સાફ કરી દીધું અમે અને પછી અમે કંઈક સારું લાયા છે જેમાં અમે મૂક્યું હવે.
ગ્લાસ પર.
તો હવે થર્ડ ફ્લેવરની વારી છે.
થર્ડ હશે કોલા.
કુલ.
આ I think Thums Up જેવું લાગશે.
કોલા જેવું લાગશે.
Means Coca Cola, Coca Cola.
Thums Up નહીં, Coca Cola, Coca Cola જેવું લાગે.
આ પ્રિન્સીએ તો રેટિંગ આપી જ નથી. પ્રિન્સી આપી હતી રેટિંગ એની લેમનની?
કોઈ જ નથી આપી.
મેં તો આપી હતી 10, પણ 10 બોલતા બોલતા તો ફૂસ થઈ ગયું, બધું ઢોળાઈ ગયું નીચે.
આના 7 હતા, મેં 7 આપ્યા હતા.
મેં 10 આપ્યા હતા. પ્રિન્સી થોડીક આમાં એટલે ફ્રેમમાં આવે તું બહાર જતી
અને 9 આપ્યા હતા.
આ બિલકુલ કોલા જેવી લાગે છે.
રહી.
આઈ પડતો પડતો પછી.
કોલા જેવું લાગે છે. હવે ઓલી ના બધું ના ખાવાનું હોય વિડીયોમાં, કઈ ઓલું લીમ કઈ ખાવા બેહી ગયા.
આને
મને લાગે છે રાસબેરી જેવું જ લાગશે લાસ્ટમાં, લાસ્ટમાં, લાસ્ટમાં.
તો લાય ખોલ ને, ખાઈ લઈએ.
આ કોકા કોલા જેવું જ લાગે છે.
તો કોલા ફ્લેવર તો કોકા કોલા જેવું જ લાગશે ને.
ના, અમુક નહીં લાગતું.
તો આને રેટિંગ આપો ફટાફટ, આપણે વિડીયો લોંગ થઈ જશે. જલ્દી જલ્દી બોલો.
નહીં.
8. વાવ, આ તો શું થાય છે?
8.5.
નહીં નહીં, એમ તો આવી જ.
ચલો હવે આ ઓરેન્જ ફ્લેવર છે ફ્રેન્ડ્સ.
ઓરેન્જ, બિલકુલ દાવતની ઓલી આવે છે ને ઓરેન્જ.
ચલો હવે આગળ આવવા દો.
હા, દાવતની ઓરેન્જ.
હા, દાવતની ઓરેન્જ આવે છે એના જેવું લાગે છે.
અચ્છા, દાવતની ઓરેન્જ હશે.
હું થોડું બબલ ગમ ખાઉં, મને બબલ ગમ બહુ ભાવે છે. આપો ને.
હું ભૂલી જાઉં છું કે બાજુમાં બેઠી છે. હું તો મસ્ત મજા કરું છું. મને એમ તો ઓરેન્જ ઓછી ભાવે છે, પણ આ તો ખાલી જસ્ટ જોકિંગ. આને તો છે ને હું બહુ નહીં આપું, મને ખબર છે.
આ નોર્મલ જ હતી. આ તો હમ ઓરેન્જ હતી.
કેટલા આપીશ પ્રિન્સી બોલ?
હું એને 9 આપીશ, મને ઓરેન્જ સોડા બહુ ભાવે છે.
કમસે કમ
હું એને 7 આપીશ.
હું આપીશ 6.
ઓકે
હવે ટેસ્ટ કરીએ મેંગો ટ્વિસ્ટ.
મેંગો તો બધાનો ફેવરેટ હોય,
હવે ટેસ્ટ કરીએ મેંગો ટ્વિસ્ટ.
ચલો ટ્વિસ્ટ.
કેમ કે મેંગો બધાનો ફેવરેટ હોય.
મને એકલું નહીં ભાવતું, મને રાસબેરી વધારે ભાવે ને.
મેંગો તો ખાતી હશે ને?
ફેન્ટા, ફેન્ટા
ચલો ચલો ટેસ્ટ કરવા હાલો.
બાજુમાં કોઈ બેઠું છે, બાજુમાં કોઈ બેઠું છે.
વાવ,
બિલકુલ સ્લાઈસ જેવી લાગે છે ને. બહુ જ મસ્ત છે ગાઈસ, તમે અફોર્ડ કરી શકો છો આને.
મને તો આ બહુ વધારે ભાઈ.
બધાને સૌથી વધારે જોઈએ છે ને, રેટિંગ આના વધારે હોય છે.
આ છે છે
10
થઈ છે,
સહી છે.
out of 10.
આ થઈ છે ફ્રેન્ડ્સ.
10 આઉટ ઓફ 10 આપીશ હું તો.
મારા પણ 10.
મારા પણ 10.
બસ ચલો મૂકો
હજુ બાકી છે એક.
ભાઈ, વિડીયો વહી ખાજો. મસ્ત છે
બસ મૂકો.
આ કઈ હતી?
રાસબેરી,
પીલી ગઈ હતી તો પીલીને રાસબેરી બેરી કરતી હતી.
મેંગો
અરે પિંક વાળી ને, હે ને દીદી? તને જ બોલતી હતી ને રાસબેરી.
બબલ ગમ હતી.
અચ્છા, રાસબેરી મને એવું સંભળાયું હતું.
બહુ જ મસ્ત છે આ પણ. આપો ને, ઓલી મારે ખાવી છે પછી હું એ ખાવાની.
આ મને એટલી ના ભાઈ.
મને બહુ ભાઈ આ 10 out of 10.
10 out of 6.
આ સહી છે, સહી છે.
સહી છે. તો ઓલી બધી ગલત હતી, ઓલી બધી ગલત હતી, આ સહી છે.
10 આઉટ ઓફ 10. અરે આ લોકો મારો ઉલટો
તમને ના ભાઈ, એ આ પછી પછી ઝઘડા કરજો. હવે આપણે બધા કરવાનું છે કે બધાને બધામાંથી મને પહેલા દીદી કહેશે કે બધામાંથી તમને કઈ ભાઈ
ઝઘડો બંધ.
મને જો ફર્સ્ટ નંબરમાં ભાઈ છે મેંગો.
બે જ કહેવાની છે.
હા, ફર્સ્ટ મેંગો ભાઈ છે અને સેકન્ડ લીમકા ભાઈ છે, મતલબ લેમન ભાઈ છે. કેમ કે મને લીમકા પસંદ છે ને એટલે મને લેમન ભાઈ.
પ્રિન્સે ક્યાં હવે તું
હવે હું લેમન પી લઉં થોડી, લેમન ભાઈ છે તો.
ફર્સ્ટમાં મને રાસબેરી ભાઈ છે ફર્સ્ટમાં, અને સેકન્ડમાં મને એનું નામ યાદ નહીં હતું.
આ વાળી મેંગો, મેંગોમાં 10 out of 10 આપ્યા છે.
હા, mango mango mango. હા, મેંગો
પ્રિન્સીએ જે આપ્યું છે સેમ મને ભાવ્યું છે. હવે એ પરથી તમે દીદી કઈ તમને એવું લાગતું હશે નાના છોકરા, અમે બે નાના છે એટલે અમે બેની પસંદ સેમ છે,
છે તમારી બેન પસંદ છે એમ છે.
છે છે સેમ છે.
આગળ
કારણ કે અમે બે નાના છે એટલે નાના છોકરાને વધારે રાસબેરી ને મેંગો ભાવશે.
હા,
I think એવું જ હશે.
અને કે
અને મેંગો તો જો, મેંગો નાના છોકરાને પણ ભાવશે અને મોટાઓને પણ ભાવશે. એટલે મેંગો તો
તો મને
તમે કેમ મેંગો નહીં આપ્યો.
ફર્સ્ટ મેં આપ્યો ને, મેં કીધું તો ખરા. અરે મેં કીધું, મેં મેંગો અને લેમન જ તો કીધું, મને આ બે ફ્લેવર જ ભાઈ. મેંગો નાનાને બી ભાવે અને મોટાઓને બી ભાવે, કેમ કે અત્યારે સિઝન જ મેંગોની છે. વિડીયો બહુ લોંગ થઈ જશે, એના માટે બાય બાય. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો અને આવા અમારા રોજ વિડીયો જોવા માટે અમને કમેન્ટ કરો.
Bye bye.